તો આગળ વાત કરીશું નવસારીની અંદર. નવસારીની અંદર જ્યારે કુખ્યાત આરોપી સલમાન લસ્સી, જે અનેક ગુનાઓમાં સંડોવાયેલો છે, તો ગુનેગાર છે, આરોપી છે અને તેને એક પીઆઈ ઉપર હુમલો કર્યો હતો તેની ઘટના હતી અને આ ઘટના આખી સામે આવી છે. અને આપને મામલો જણાવી દઈએ કે નવસારી એલસીબીએ સુરતથી કુખ્યાત આરોપી સલમાન લસ્સીનો કબજો મેળવી પીઆઈ પરીક્ષિત સિંહ ઉપર હુમલા કેસમાં પૂછપરછ કરી. છ નવેમ્બરે સુરત ડીસીબી મરોલીના ડાભેલ ગામે તેને પકડવા ગઈ ત્યારે તેણે પીઆઈ ઉપર સલમાન લસ્સીએ હુમલો કર્યો હતો અને ચપ્પુથી હુમલો કર્યો હતો અને આ સાથે અથડામણમાં પોલીસે સ્વ બચાવમાં તેના પગમાં ગોળી મારી હતી અને સારવાર બાદ સુરત ડીસીબી એ તેની કાયદેસરની કાર્યવાહી કરીને અટકાયત કરી હતી. બાદમાં નવસારી એલસીબીએ વધુ પૂછપરછ કરી તેના પર કબજો મેળવ્યો છે, જેમણે તેણે ડરની સ્થિતિમાં હુમલો કર્યાનું સ્વીકાર્યું છે અને સલમાન લસ્સી સુરત જિલ્લામાં અનેક ગુનાઓમાં સંડોવાયેલો છે. આ કેસ ભેસ્તાનમાં થયેલી હત્યા સાથે પણ જોડાયેલો છે. અલ ખલીલ ટી સેન્ટર પર જૂની અદાવતમાં સલમાન લસ્સી ગેંગના સભ્યએ બે યુવકો પર ચપ્પુના ઘા અને લોખંડના પાઇપો વડે હુમલો કર્યો હતો. મૂળ યુપીનો સગીર શકીલનું તેમાં મોત થયું હતું, જ્યારે તેનો મિત્ર અલ્લુ ગંભીર રીતે ઘાયલ થયો હતો અને અગાઉના ઠપકાને લઈને થયેલી અદાવતમાં સામે આવ્યું હોવાનું આખો હુમલો બાદ આરોપી ફરાર થયો હતો.